So hey guys, welcome back to my new vlogs or my visit the channel Karmur Jatin vlogs. इसलिए दिल के आभार। और तो कैसे हैं आप लोग? बढ़िया होंगे, बढ़िया ही होने चाहिए और बढ़िया ही रहना, ठीक है मेरे भाई। तो सुबह सुबह हमने व्लॉग चालू कर दिया है, तो चलो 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 व्लॉग को कंटिन्यू कर देते हैं। तो आज पूरा व्लॉग देखना, ठीक है। और हाँ, हमने जो परसों वो ખાલી કરી હતી ના, નવેગામ ખાલી કરી હતી ને, મને હિન્દી આવું બહુ નથી ફાવતું, એ છે ને એના વિડીયો ઉતારવા જવાના છે. તો હાલો વિડીયો જોઈ લ્યો, તો બ્લોગમાં કન્ટિન્યુ.
એ ધીરા રહેજો, ફોટો પાડી દે. એ ધીરા રહેજો.
બોલો, મેરામણ કેશોર ગોજિયા.
પટેલ.
ગામ પટેલકા.
કાર્ય.
હા.
અને એનો બાર પૂરો પાઠ થયો, એ નીલું નાખવાનું છે.
સુરત રહીએ છે.
રેડી.
બસ રેડી.
અરે એમાં ભાઈ ફોન ઘણા લાગે તમારે.
હા, એ તો બહારના માણસ હોય ને આ બધા.
તો ભાઈ મસ્ત મજાના ચા પાણી પી લીધા ને મારા પપ્પાને જવું છે મૂકવા ટ્રેક્ટર રાખે ને ત્યાં. જો આ જીરું કૃષ્ણ આવી ગયા છે ને અહીંયા આપણે ભાઈ જયદીપભાઈ ઊભા છે. જયદીપભાઈ કેમ છે? મોજ. તો ક્યાં આપણું મેન્યુ દેખાડો જરીક.
આપણી જગ્યાએ ભાઈ.
નવી હોટલ હે ભાઈ. તો કૃષ્ણાનો મેન્યુ જો કેવો મસ્ત છે. આ ખુલતું નથી યાર. હા, જો કેવો મસ્ત મેન્યુ છે. જો તમને આમાંથી કંઈ પણ મસ્ત મજાનું જો વાંચી લો. જો હું વાંચી વાંચી નેવડું કાંઈ વાંચી લો.
જો મેન્યુ કેવું હે. તો ભાઈ, જયદીપભાઈની હોટલ હે ભાઈ, કહીએ પણ હોટલ બે
કઈ હોટલમાં શું ચાલુ કરી છે?
આવી જજો, જે મેળ આવે ભાઈ આવી.
હા, મજા આવે તો આવજો અને ના ભાવે તો પૈસા ના દેજો. બીજું હું?
ભાઈ, આપણે છે ને ફાક્યું લેવા ગયા હતા, ફાક્યું લઈ લીધી જયદીપભાઈની દુકાનેથી, મસ્ત મજાની. અહીંયા આપણું ટ્રેક્ટર હાલી રહ્યું છે. ફાક્યું લેવા આવ્યા છે ને ફાક્યું લઈને સીધો નોન સ્ટોપ સીધા ઘેર. તો ભાઈ, મારા પપ્પાને એટલું હાંકવાનું બાકી છે ને કે મારે ગામમાં જવું છે એટલે મોટરસાઇકલ જોઈએ છે, એટલે આપણે અહીંયા ટ્રેક્ટર હાલી રહ્યા એટલી વાર ઊભાનું છે ને પછી આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. તો સિનેમેટિક શોટ જોઈ મારો. જો આપણે એટલા ઊંચા થઈ ગયા. તો આપણે ઓગણીમાં જ બેઠા છે ને સિંગલ પ્લેટફોર્મ છે. તો જો એ આ એ બી ધ્રુવ ટકા ઓમ ભો. હા, હેઠા બેસી ગયા. હાલો, સિનેમેટિક શોટ જોઈ. તો ભાઈ, વવાઈ ગયો હોય ને હવે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને. તો હાલો, સીધા ઘેર જઈને જ મળીએ. ટ્રેક્ટરમાં તો ઉતરા જેવું હે પણ કઈ ઉતારી નહીં ગયા, એટલે હાલો ઘેર જઈને જ મળીએ. ભાઈ, મસ્ત મજાના માંથી આવી ગયા ને ટ્રેક્ટર આપણે જોઈ રહ્યું અને આપણે રહોડા ખાઈ પણ લીધું છે. હવે આપણે ભેહું પાવાનું હે તો અમને આપણે ફોનમાં ચાર્જિંગ છે, ફોનમાં ચાર્જિંગ કરી ને ભેહું પાડીને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. અને જો પંપ ચાર્જિંગ થાય છે જો. તો શું કે મારા કલેજા, મસ્ત મજાનો ફોન પણ ચાર્જિંગ થઈ ગયો છે. મારા પપ્પા પણ ગામમાંથી આવી ગયા છે ને હવે હે ને 5 મિનિટનો બ્લોગ થઈ ગયો, મને ખબર છે. મસ્ત મજાનું એડિટિંગ કરી નાખ્યું છે. અને ભાઈ, જો મસ્ત મજાના ગરમ કેવો વ્યૂ આવે જલિયો. રાજુડી જો અહીં બેઠો જો, લે મને એમ થયું રાજુડીને બે, પણ રાજુડો જાગલ જ પડ્યો જ જ જ જ જ. અને જો નારિયેળીને પીઠી નાખી એકને, જો તાલું જો પડ્યો.
અને ભાઈઓ, હમણાં છે ને આપણે શોર્ટ વિડીયો એક જ નાખ્યો હતો આપણે. છેલ્લા કેટલા દોઢક મહિનો થઈ ગયા આપણે વિડીયો ચાલુ કર્યા ને એના. તેથી ભાઈ આપણે એક જ શોર્ટ વિડીયો નાખ્યો, એટલે યાર એના માટે દિલથી સોરી. અને ભાઈ, તમારે જો શોર્ટ વિડીયો જોવો હોય ને તો બે દીમાં આવશે. જે દિવસે ચાલુ કરીને શોર્ટ વિડીયો તે દિવસથી કન્ટિન્યુ શોર્ટ વિડીયો આવશે, કોક દી નહીં આવે, એના માટે દિલથી સોરી. બાકી લોંગ વિડીયો કાયમ આવશે, આવતા રહેશે અને આવે જ છે. બીજું શું કહું, બીજું શું કહેવાય, કંઈ કહેવાય નહીં. જો તમારે મસ્ત મજાનું એક ધમાકેદાર સરપ્રાઈઝ જોવું હોય ને, સરપ્રાઈઝ જોવું હોય ને તો 500 સબસ્ક્રાઈબર પૂરા કરાવો. એથી વહેલા વહેલા સોરી વહેલો વહેલો સરપ્રાઈઝ આવે. સરપ્રાઈઝ માટે હું પણ એક્સાઇટેડ છું અને તમે પણ હશો I think. અને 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 ટોલી કોઈ લીધી કે નથી લીધી, કોમેન્ટ કરી નાખો. બીજું હું સોરી યાર, હમણાં છે ને કોમેન્ટ બંધ આવતી હતી, કારણ કે યાર મારે યુટ્યુબમાં થોડું ઇસ્યુ છે. કોમેન્ટ વિડીયો અપલોડ કરું તો એ ઓન કરું હું, પાછો વિડીયો અપલોડ થઈ જાય ને તો એ બંધ થઈ જાય, એટલે પાછી કોમેન્ટ ચાલુ કરવી પડે. આજથી છે ને કોમેન્ટ ચાલુ હશે. આ કોમેન્ટના લીધે આઈ એમ દિલથી સોરી ભાઈ. બીજું હું બ્લોગ આવી હવે છે ને સૂરજ ઘણો છે ને 7-8 મિનિટનો એમ કે વિડીયો થઈ જાય, 7 મિનિટનો થઈ ગયો મેં જોયો હોય તો હે ને બ્લોગનો પૂરો કરી નાખી, કારણ કે હે ને આપણે હરીશ કાકા આવ્યા એટલે ફટાફટ બ્લોગ પૂરો કરી નાખી. અને એની પહેલાં છે ને આપણે ટાર્ગેટ કરી નાખી. ટાર્ગેટમાં એવું છે ને 907 લાગ્યું કમ્પ્લીટ ટેડ થઈ ગઈ હે. તો હવે વાત આવી ભાઈ સબસ્ક્રાઈબર 229 સબસ્ક્રાઈબર થયા, એના માટે દિલથી આભાર મારા ભાઈ. અને વ્યૂ 7.1K view થયા તો 10K view કરાવો. અને બીજું શું કહું, જો સૂરજ આવ્યા તો નવા લોક સાથે મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you મારા કલાજાઓ, thank you મારા ભાઈઓ. તો હવે હે ને રામે રામ ડાયરા. બીજું હું.